આપણા માનસિક, શારીરિક કર્મોના ભલાબુરા પરિણામો વિશે સ્પષ્ટ વિભાવના હોવી અને આપણા પોતાના માટે કલ્યાણકારી બની શકે તેવા વિચારો અને કાર્યોથી ટેવાવું એ મુખ્ય બાબત છે. કેળવણીનું ધ્યેય આ છે. કેળવણીનું ધ્યેય અને બુદ્ધિને સમજવાની પ્રારંભિક વાત પણ આ છે. આ બાબતમાં અહીં આપેલા નિયમોનું અનુસરણ ખૂબ સહાયક બનશે. પહેલું, આદર્શ જીવન ઘડતર માટેની ઉત્કટતા એ વિકાસ માટેની પૂર્વ અપેક્ષિત મુખ્ય વાત છે. આવું આદર્શ જીવન ઘડતર કરવા માટે તમારે મહાન આત્માઓના જીવન આદર્શ પર ચિંતન મનન કરવું જોઈએ. આ બાબતમાં સ્વામી વિવેકાનંદનું સાહિત્ય વિશેષ રૂપે સહાયક બનશે. બીજું, જ્યાં સુધી માણસ કાર્ય ન કરે ત્યાં સુધી બુદ્ધિ પરિશુદ્ધ થતી નથી. એટલા માટે વિવિધ પ્રકારના કાર્યો કરવાનું જેમ બને તેમ વધુ શીખો. ઘરને શણગારવું, ફૂલ ફળના બગીચાઓ રચવા, સાહિત્યની ચર્ચા કરવી અને ચિત્રકામ જેવા આયોજનોમાં રસરુચિ કેળવો. ત્રીજું, આવી દ્રઢ પ્રતિજ્ઞા કરો, હું બીજા પર આધાર નહીં રાખું. હું બધી બાબતમાં પૂરેપૂરો સ્વાવલંબી રહેવાનો પ્રયત્ન કરીશ. ચોથું, કાળજીપૂર્વકનું વિવેકપૂર્વકનું વિશ્લેષણ કર્યા વિના કોઈપણ ચોક્કસ પદાર્થ વિષય પ્રત્યે આકર્ષાવું નહીં. અવિવેકપૂર્વકના કોઈપણ વસ્તુ જેવા કે કાર્ય, લોકો, માન્યતાઓ, ખોરાક વગેરે પ્રત્યેના ગમા અણગમા ઘણા નુકસાનકારી છે. પાંચમું, આવો મક્કમ નિર્ણય કરો, હું કોઈને નુકસાન કરીશ નહીં. ભલે કોઈ વ્યક્તિ મારી વિરુદ્ધ જાય તો પણ હું તેને સહાય કરીશ. છઠ્ઠું, આપણી બુદ્ધિને પવિત્ર બનાવવાનો શ્રેષ્ઠ ઉપાય પ્રભુના સાચા સ્વરૂપને સમજવામાં અને એમની સેવા કરવામાં છે. અંતે તમારે બુદ્ધિશક્તિ વિશે ઘણો અગત્યનો આ બોધપાઠ શીખવો જોઈએ. સમગ્ર વિશ્વનું સંચાલન સર્વજ્ઞ પ્રજ્ઞાશક્તિ કરે છે અને તમારી ચોક્કસ બુદ્ધિ તો આ મહાબુદ્ધિશક્તિની સામે એક નાના અણુ જેવી છે. તમારી તીવ્ર અને પ્રબળ ઈચ્છાશક્તિથી તમે તમારી સીમિત બુદ્ધિને અસીમ પ્રજ્ઞા સાથે જોડી શકો છો. પછી આ સીમિત પ્રજ્ઞામાં પેલી અસીમ પ્રજ્ઞા પ્રગટ થશે. દરરોજ આવી પ્રાર્થના કરો, હે પ્રભુ, અમારી બુદ્ધિને યોગ્ય માર્ગ પ્રેરજો.